આપણે આ વિડીયોમાં જણાવવાનું છે કે જે અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બનવાનું હતું તે બન્યું કે નથી બન્યું અને બનશે તો કઈ બાજુ જશે તે જાણવા માટે પૂરો વીડિયો જુઓ. તેની પહેલાં જોઈ લ્યો કે જે આ અત્યારે વરસાદનો વીડિયો છે તે આજનો છે. ગામ ખાંભોદર, જિલ્લો પોરબંદર, બહુ જોરદાર વરસાદ હતો, તેની સાથે ભારે પવન પણ હતો. આજે અમારા આજુબાજુના વિસ્તારની અંદર જુઓ તમે કેવી ધૂળની ડમરીઓ ઉડી, બહુ વધારે ધૂળની ડમરીઓ અને તેમજ ભારે પવન હતો. આ બધું શરૂ થયું હતું બપોરના એકથી ત્રણ વાગ્યા સુધી. ત્રણ વાગ્યા પછી વાતાવરણ ક્લિયર થઈ ગયું હતું. જો આવી બધી ધૂળની ડમરીઓ ઉડી હતી. હજુ તો માત્ર લો પ્રેશર બન્યું છે, છતાં પણ ગુજરાતમાં જુઓ તમે કેવી બધી અસર થઈ રહી છે. જો આ લો પ્રેશર આગળ જતાં ડિપ્રેશન બનીને વાવાઝોડામાં ફેરવાશે તો ગુજરાતને ભારે નુકસાની કરશે એ પાકું હોય. માત્ર તમે જુઓ, લો પ્રેશરની એટલી બધી તાકાત હોય કે લો પ્રેશરના હોવાને લીધે ધૂળની ડમરીઓ આવતી હોય, ભારે પવન હોય, ભારે વરસાદ પડતો હોય તો વાવાઝોડું બને તો તેની કેવી બધી અસર થઈ શકે ગુજરાતમાં તે તમે વિચારી શકો. હવે વાવાઝોડાની વાત કરીએ તો વાવાઝોડું તો હજુ નથી બન્યું, લો પ્રેશર બની ગયું છે. આવતી ત્રીસ કલાકમાં આ લો પ્રેશર એ ડિપ્રેશનમાં ફેરવાશે, ડિપ્રેશન પછી વાવાઝોડામાં ફેરવાશે. પણ આવતી ત્રીસ કલાકની અંદર આ લો પ્રેશર છે જે મુંબઈની પાસે એ લો પ્રેશર એ ડિપ્રેશનમાં ફેરવાઈ જાય એવું પાકું છે. જો ડિપ્રેશનમાં ફેરવાનું તો વાવાઝોડું બનશે એવું અમુક હદ સુધી પાકું થઈ જતું હોય. હાલમાં એવું જાણવા મળી રહ્યું છે કે યુરોપિયન વેધર મોડલ દ્વારા કે જે વાવાઝોડું બનશે અરબ સમુદ્રની અંદર એ વાવાઝોડું ગુજરાત સાથે નહીં ટકરાય, ટકરાશે ખરી પણ જ્યારે તે વાવાઝોડાની સ્પીડ ધીરી થઈ જશે ત્યારે ટકરાશે ગુજરાત સાથે. પણ આ હાવ નક્કી નથી હોતું, આ હવાની દિશા બદલે તો બધું બદલી જતું હોય. આ વાવાઝોડું જો બનશે ને જો બનશે તો ગુજરાતના જેટલી પાસે આવશે એટલી બધી નુકસાની વધારશે આ વાવાઝોડું. આપણે આપણા ગયા વિડીયોમાં કેટલાય દિવસ પહેલાં જણાવ્યું હતું કે ગુજરાતના દરિયામાં સિસ્ટમ બનશે, લો પ્રેશરમાં ડિપ્રેશનમાં ફેરવાશે અને વાવાઝોડું બનવાની થોડી ઘણી સંભાવના હતી તે સમયે, પણ આજે આ સંભાવના વધી ગઈ છે, વાવાઝોડું બનશે એવું લાગી રહ્યું છે. અત્યારે જો આપણે આ વિંડીના માધ્યમ દ્વારા આની સ્પીડની વાત કરીએ તો દોઢસો આજુબાજુ રહી શકે. હા, પાકું તો ન કહી શકીએ કારણ કે હજુ વાવાઝોડું બન્યું નથી. આ વાવાઝોડાને એવું ન માની લેવું કે આ વાવાઝોડું ગુજરાત સાથે નહીં ટકરાય. જ્યારે વાવાઝોડું બનશે ને જ્યારે આગળ વધશે તે પ્રમાણે નક્કી થશે આ કઈ બાજુ જશે, હજુ હાવ પાકું નથી હોતું. આપણે ગયા વિડીયોમાં જણાવ્યું હતું કે વાવાઝોડું આવે એ પાકું નથી, પણ વરસાદ આવશે એ પાકું છે. તે જ રીતે આજે ગુજરાતના ઘણા જિલ્લાઓની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. એની પાછળનું કારણ આ લો પ્રેશરની સિસ્ટમ છે. હજુ જેમ આ લો પ્રેશર એ ડિપ્રેશન ફેરવાશે એમ ગરમીનું પ્રમાણ અને ઉકળાટનું પ્રમાણ પણ વધશે, તેમજ વરસાદની સમસ્યા પણ જોવા મળશે. આપણે આપણે વરસાદની સમસ્યા એ માટે કીધું કારણ કે જે ખેડૂતોનો પાક છે તે હજી વાઢવાના બાકી છે. જો વરસાદ થશે તો તેના હાથમાં આવીને પાક જશે એવું બનશે.
જો આ વાવાઝોડું બનશે અને ગુજરાતને પાસેથી નીકળીએ તો પણ ગુજરાતમાં બહુ ભારે નુકસાની કરી શકે, કારણ કે તેની એટલી તીવ્રતા હોય. પાસેથી નીકળશે તો પણ ગુજરાતમાં બહુ ભારે પવન ફૂંકાશે, જેથી બહુ મોટી નુકસાની કરી શકે આ ઘણી રીતના. હજુ આપણે આ વિડીયોમાં પણ કહીએ છીએ કે વરસાદ આવશે એ પાકું હોય, વાવાઝોડાનું પાકું નથી હજુ. તમારા પાક પાકી ગયા હોય તો વ્યવસ્થા કરી લેજો. આપણે જે વીડિયો નાખીએ છીએ તે વેધર મોડલના હિસાબે નાખતા હોય, અંદાજે નથી નાખતા, જેથી અમુક હદ સુધી સાચું બની શકે. હવે આપણે વિડીયોમાં જોઈએ કે વિંડીના માધ્યમ દ્વારા વાવાઝોડું કઈ બાજુ જશે. જો હાલમાં આપણે લો પ્રેશર દેખાઈ રહ્યું છે મુંબઈની બાજુમાં, મુંબઈના દરિયામાં બહુ નાની એવી સિસ્ટમ છે અત્યારે તો, પણ જો સમય જતાં આ સિસ્ટમ એ મોટી બનશે, ડિપ્રેશનમાં ફેરવાશે. ડિપ્રેશન બન્યા બાદ આ સિસ્ટમ એ વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે, કારણ કે જે પરિબળ વાવાઝોડાને જોતાય તે બધા જ પરિબળ અત્યારે હાજરમાં છે દરિયામાં. પણ હાલમાં એવી કોઈ ગભરાવા જેવી સ્થિતિ નથી. વાવાઝોડું ક્યાં પૂગ્યું, ક્યારે ટકરાશે અથવા કઈ બાજુ જશે, કેટલો વરસાદ આવશે, કેવો પવન રહેશે, તે બધું તમારે જાણવું હોય સૌથી પહેલાં તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા, કારણ કે આપણી ચેનલમાં સૌથી પહેલાં આવી જશે અને બધું કહેવામાં આવશે, સાચું જ કહેવામાં આવશે, કોઈ ખોટી રીતના કહેવામાં આવીએ નહીં. બાકી જો આ વાવાઝોડું અરબ સમુદ્રની અંદર જ પોતાનો દમ તોડે એવું વિંડીના માધ્યમ દ્વારા અત્યારે દેખાઈ રહ્યું છે. બાકી જેમ સમય પાસે આવશે તેમ જ ખબર પડશે કે આ વાવાઝોડું કઈ બાજુ ભાગશે અને કઈ બાજુ ફંટાશે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને આગળ શેર કરવા ન ભૂલતા. અગત્યનો વિડીયો છે ખેડૂતો માટે. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો.